જ્યારે આસપાસના લોકોએ આ પથ્થર ઉપાડવાનો પ્રયાસ કર્યો ત્યારે તમે જોઈ શકો છો કે તેઓ તેને ઉપાડી શકતા નથી, કારણ કે આ એ જ પથ્થર છે જેનાથી મહાભારતના ભીમ લખોટી એ રમતા હતા. આ એક પથ્થરનું વજન લગભગ 240 કિલો છે અને આ બીજા પથ્થરનું વજન લગભગ 360 કિલો છે. તો હવે તમે કલ્પના કરી શકો છો કે જો ભીમ આટલા ભારે પથ્થર લખોટી એ રમતા તો તેની ઊંચાઈ કેટલી હશે અને તે તેનું ખાવાનું કેટલું હશે તે વિચારો. એવું કહેવાય છે કે તેમના વનવાસ દરમિયાન પાંડવો જ્યાં પણ રોકાયા ત્યાં પોતાની છાપ છોડી દીધી અને તે સ્થળોમાંનું એક ઉત્તરાખંડમાં હનોલ હતું, એક એવી જગ્યા મહાદેવનું મંદિર છે. તે મંદિરની અંદર જ બે ગોળા છે, પરંતુ આ ગોળા દેખાવમાં નાના હોવા છતાં તેમનું વજન તેમના કદ કરતાં અનેક ગણું ભારે છે. જ્યારે વૈજ્ઞાનિકોએ આ ગોળાઓ પર કેટલાક પરીક્ષણો કર્યા ત્યારે તેમને જાણવા મળ્યું કે આ ગોળાઓ આજના નથી, પરંતુ આ ગોળા લાખો વર્ષ જૂના છે. આ દ્વાપર યુગના સમયના છે. આ મંદિરના